તો આ તરફ ભરૂચમાં પણ ક્ષત્રિય સમાજનું વિરોધ પ્રદર્શન જોવા મળ્યું છે. રૂપાલાના વિરોધમાં આજે ક્ષત્રિય સમાજના આગેવાનો એકઠા થયા હતા અને વિરોધ નોંધાવ્યો. રૂપાલાના નિવેદનને લઈ આ વિરોધ નોંધવામાં આવ્યો છે. આ સાથે જ અહીં પૂતળા દહન કરતા કેટલાક લોકોને પોલીસે અટકાવ્યા હતા અને એવામાં ક્ષત્રિય સમાજ એક જ માંગ કરી રહ્યો છે કે પુરુષોત્તમ રૂપાલાને ઉમેદવાર તરીકે હટાવવામાં આવે.
દરેક ટાઈમે અમારા સમાજ વિરોધ બધા જ બોલવા માંગે છે. અમારા સમાજે જ્યારે ભોગ આવેલો ને ત્યારે આ બધા આગળ આવ્યા છે. અમારી જમીન છે, પૂતળા બીજાના ઊભા થાય છે. અમારો ભોગ છે, અમે ભોગ પણ અમે આપ્યો, બલિદાન પણ અમે આપ્યું છે, છતાંય અમારા વિરોધ બોલવામાં આવે છે. અમે ચલવી નહીં લઈએ અને જવાબ કમ્પ્લેટ આપીશું. અમારી જોડે અમારા ભાઈઓ પણ છે અને અમારી બહેનો પણ અમારી સાથે છે. એટલે આ વખત અમે રૂપાલાને ટિકિટ મળવા નહીં દઈએ અને જીતવા પણ નહીં દઈએ, એ અમારું વચન છે.
એકવાર ભૂલ કરે તેને ભૂલ કહેવાય, બીજી વાર ભૂલ કરે એને ગુનો કહેવાય અને વારંવાર ભૂલ કરે એને હેબિચ્યુઅલ ઓફેન્ડર કહેવાય. બે હજાર સત્તરમાં તત્કાલીન લોકસભાના સાંસદ પરેશ રાવલે પણ આ પ્રકારથી વાણી વિલાસ કરીને સમાજને અપમાનિત કરવાના પ્રયત્ન કર્યા હતા. ત્યારબાદ આજે ફરીથી એ જ પાર્ટીનો બીજો એક સાંસદ જ્યારે રૂપાલા નામનો આ પ્રકારની ભૂલ કરે છે ત્યારે એવા એવા ઉમેદવારોને પણ કહી દેવા માંગે છે કે સમાજ આ કોઈ પણ પ્રકારે ચલવી નહીં લેશે. તેમની ઉમેદવારી રદ કરવા, તેમની વિરુદ્ધ ગંભીર ગુનો નોંધવા અને આવી ભૂલો ભવિષ્યમાં ન થાય એટલે જે કોણી પર ગોળ આપેલો હતો રાજપૂત સમાજનું, અરે પાંચસો ને બાસઠ રજવાડાનું મ્યુઝિયમ બનાવવાનું જે કોણી પર ગોળ તત્કાલીન વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ આપેલું હતું, એ તમામ જે કોણી પર ગોળ હતા એ તમામ સૂચનોને પૂરા કરવા માટે એક આવેદનના માધ્યમથી અમે કલેક્ટર શ્રી સાહેબને માધ્યમથી સરકારશ્રી સુધી વિનંતી પહોંચાડી છે. આગામી દિવસોમાં જો અમારી માંગોને પૂરી કરવામાં નહીં આવે તો આ સમાજના ડીએનએની અંદર રાજનીતિ છે, શું કરી શકે, ક્યાં ઉમેદવારી કરી શકે, ક્યાં જઈને મતદાન કરવા માટે શું કરી શકે એ કોઈ કહેવાની વાત નથી. આ સોશિયલ મીડિયાના યુદ્ધમાં તમે સૌ આ વસ્તુ જાણો જ છો શું શું કરી શકાય છે. એ તમામ પગલાઓ અમારી પાસે છે. સમાજ એને ગંભીરતાથી વિચારી રહેલું છે. સમાજ હવે Bharatiya Janata Party અને સરકાર પાસે અપેક્ષા રાખે છે કે આવા ઉમેદવારોની ઉમેદવારી રદ કરો, નહીતર આગળ શું કરવું, બાત નીકળી હે તો દૂર તક જાયગી.